પ્રકરણ ચૌદ. સુરત શહેરની બહાર પ્રાચીન કિલ્લાની ઊંચી કાળી દિવાલો સૂર્યાસ્તના આછા પ્રકાશમાં ભયાવહ લાગી રહી હતી. તેની આસપાસની હવા ભારે અને અનિષ્ટથી ભરેલી હતી. આ જ ગઢ કાળનેમીનું છુપાયેલું ઠેકાણું હતું, જ્યાં તે પોતાની પ્રાચીન વિધિ પૂર્ણ કરી રહ્યો હતો, જેનાથી તે પોતાના ભૌતિક સ્વરૂપને પુનઃજીવિત કરી શકે. રાહુલ, આયુષી, દાદા અને શ્રીકાંત વર્મા ગઢની નજીક પહોંચ્યા. વિશાલે તેમને દૂરથી ટેકનોલોજીકલ મદદ પૂરી પાડવાની હતી અને મનમોહિની શહેરની અંદર કાળનેમીના પ્રભાવને નિયંત્રિત કરવામાં મદદ કરી રહી હતી. આ ગઢની આસપાસ એક વિચિત્ર ઉર્જા ક્ષેત્ર છે, રાહુલે કહ્યું. તેના હાથમાં સૂર્યમણીનો પ્રકાશ ધ્રુજી રહ્યો હતો. આ કોઈ સામાન્ય જગ્યા નથી. તેની સૂર્ય દ્રષ્ટિથી તેને ગઢમાંથી નીકળતી કાળી ભયાવહ ઉર્જા સ્પષ્ટપણે દેખાતી હતી. આયુષીએ પણ અસામાન્ય વાતાવરણ અનુભવ્યું. મને ઠંડી લાગી રહી છે, તેણીએ કહ્યું. તેના અવાજમાં સહેજ કંપન હતું. હવામાં કોઈ ભારેપણું છે, જાણે કે આ સ્થાન સદીઓથી અંધકારમાં ડૂબેલું હોય. દાદાએ ગંભીરતાથી માથું હલાવ્યું. આ કાળનેમીનો પ્રભાવ છે. તે પોતાના આસપાસના વાતાવરણને પોતાની ઉર્જાથી ભરી દે છે. આ ગઢ તેના માટે એક મોટું ઉર્જા કેન્દ્ર બની ગયું છે. શ્રીકાંત વર્માએ ચેતવણી આપી, આપણે સાવચેત રહેવું પડશે. કાળનેમી ભૌતિક રીતે ન દેખાતો હોવા છતાં તે પોતાના પ્રભાવથી આપણા મન પર હુમલો કરશે. આ યુદ્ધ શારીરિક કરતા માનસિક વધુ હશે. ગઢની દિવાલો ઊંચી અને અભેદ લાગતી હતી. તેના પર કોઈ સ્પષ્ટ પ્રવેશદ્વાર દેખાતો ન હતો. રાહુલને તેના પૂર્વજોના ગ્રંથમાંથી યાદ આવ્યું કે આ કિલ્લાઓ ગુપ્ત માર્ગ હોય છે, જે ફક્ત વિશેષ સંકેતો દ્વારા જ ખુલે છે. રાહુલે પોતાની સૂર્યદ્રષ્ટિનો ઉપયોગ કરીને ગઢની દિવાલો પર છુપાયેલા પ્રાચીન ચિહ્નો શોધવાનો પ્રયત્ન કર્યો. તેને એક જગ્યાએ એક ઝાંખું ઘસાઈ ગયેલું સૂર્યનું પ્રતીક દેખાયું, જેની આસપાસ કેટલાક અજાણ્યા અક્ષરો કોતરેલા હતા. મને લાગે છે કે આ જ પ્રવેશદ્વાર છે, રાહુલે કહ્યું. તેણે સૂર્યમણીના પ્રકાશને તે પ્રતીક પર કેન્દ્રિત કર્યા અને પ્રાચીન શ્લોકોનું પઠન કરવાનું શરૂ કર્યું. જેમ જ તેને શ્લોકોનું પઠન કર્યું, તેમ જ ગઢની દિવાલમાં એક ભાગ ધીમે ધીમે અદૃશ્ય થવા લાગ્યો.
એક અંધારા માર્ગનો ખુલાસો કરતો. આ માર્ગ કાળા પથ્થરોથી બનેલો હતો અને તેની અંદર કોઈ અવાજ કે પ્રકાશ ન હતો. આપણે અંદર જઈએ, રાહુલે દ્રઢતાથી કહ્યું. તેઓ એક પછી એક અંદર પ્રવેશ્યા. ગઢમાં પ્રવેશતા જ વાતાવરણ વધુ ઠંડુ અને ભેજવાળું બન્યું. હવામાં સડેલા પાંદડા અને જૂના પથ્થરોની ગંધ આવતી હતી, જે અપ્રિય હતી. પ્રથમ જ પગલે તેમને એક વિચિત્ર અનુભવ થયો. તેમને લાગ્યું કે તેઓ એક મોટા ભયાવહ મેજમાં ફસાયા છે. દિવાલો વાંકી ચૂકી હતી અને માર્ગો એકબીજામાં ભળી જતા હતા તેવું લાગતું હતું. તેમને વારંવાર એક જગ્યાએ પાછા ફરતા હોય તેવું લાગતું હતું. આ ભ્રમણા છે, શ્રીકાંત વર્માએ ચેતવણી આપી. કાળનેમીએ આપણા મન પર હુમલો કર્યો છે. રાહુલ તરત જ પોતાની માનસિક ઢાલ અને સત્ય દ્રષ્ટિનો ઉપયોગ કરવા લાગ્યો. તેણે આંખો બંધ કરી અને સૂર્યમણીની ઉર્જાને પોતાના મગજમાં કેન્દ્રિત કરી. તેને ભ્રમણાની પાછળ છુપાયેલા વાસ્તવિક માર્ગો દેખાવા લાગ્યા. આપણો માર્ગ આ તરફ છે, રાહુલે કહ્યું અને તેણે તેમને સાચી દિશામાં માર્ગદર્શન આપ્યું. તેઓ ભ્રમણામાંથી બહાર નીકળ્યા, પણ આ અનુભવથી તેમને કાળનેમીની શક્તિનો અંદાજ આવી ગયો. જેમ જેમ તેઓ ગઢમાં ઊંડા ઉતરતા ગયા, તેમ તેમ વાતાવરણ વધુ ભયાવહ બનતું ગયું. તેમને તેમના સૌથી ઊંડા ડર અને નબળાઈઓ દેખાવા લાગી. આયુષીને લાગ્યું કે તે એક અંધારા બંધ રૂમમાં ફસાયેલી છે, જ્યાં તે એકલી હતી અને કોઈ તેને મદદ કરી શકતું ન હતું. તેના બાળપણનો એક ડર તેના માટે હાવી થઈ રહ્યો હતો. શ્રીકાંત વર્માને લાગ્યું કે તેનું જ્ઞાન નકામું છે અને તે પોતાના વિદ્યાર્થીઓને નિષ્ફળ બનાવી રહ્યો છે. તેને તેની સૌથી મોટી ભૂલો દેખાવા લાગી. દાદાને તેમના ભૂતકાળની પીડાદાયક યાદો સતાવવા લાગી. જ્યારે તેમનો પરિવાર રણવીર સિંહના હુમલાનો ભોગ બન્યો હતો, તેમને લાગ્યું કે તેઓ પોતાના પ્રિયજનોને બચાવી શક્યા ન હતા. રાહુલને તેના માતા પિતાના મૃત્યુના દ્રશ્યો ફરીથી દેખાવા લાગ્યા, પણ આ વખતે તે વધુ સ્પષ્ટ અને પીડાદાયક હતા. તેને લાગ્યું કે તે અંધકારમાં ઘેરાયેલો છે અને ક્યારેય બહાર નીકળી શકશે નહીં. આ કાળનેમીનો ડરનો પ્રભાવ છે, રાહુલે પોતાની જાતને યાદ અપાવી. તે આપણા મનને કમજોર કરવા માંગે છે.
રાહુલ શ્રીકાંત વર્માએ શીખવેલી ધ્યાનની ટેકનિક્સ અને આત્મશક્તિનો ઉપયોગ કરવા લાગ્યો. તેણે પોતાના મનમાંથી ડરને દૂર કરવાનો પ્રયત્ન કર્યો. તેણે સૂર્યમણીની ઉર્જાનો પોતાના આસપાસના વાતાવરણમાં ફેલાવી. સૂર્યમણીનો પ્રકાશ કાળી ભયાવહ ઉર્જાને શોષી રહ્યો હતો અને તેને શાંત કરી રહ્યો હતો. તેને પોતાના સાથીઓને મદદ કરી. તેણે આયુષીનો હાથ પકડ્યો અને તેને શાંતિથી ઉર્જા આપી. તેણે શ્રીકાંત વર્મા અને દાદાને યાદ અપાવ્યું કે તેઓ એક ટીમ છે અને તેઓ એકબીજાને ટેકો આપશે. ધીમે ધીમે ડરનો પ્રભાવ ઓછો થવા લાગ્યો. તેમને ખબર પડી કે કાળનેમીની શક્તિ ભલે ભયાવહ હોય, પણ તે તેમના મજબૂત ઈરાદાઓ અને એકબીજા પ્રત્યેનો વિશ્વાસને હરાવી શકતી હતી. જેમ જેમ તેઓ આગળ વધ્યા, તેમ તેમ તેમના નવા પડકારોનો સામનો કરવો પડ્યો. એક ચેમ્બરમાં તેમને વિચિત્ર અવાજો સંભળાવવા લાગ્યા. તેમના પ્રિયજનોના રડવાનો અવાજ, શીશો અને ભયાવહ ગુંજારાઓ. આ અવાજો તેમને મનમાં ગૂંચવી રહ્યા હતા અને તેમને ડરાવી રહ્યા હતા. આ કાળનેમીના અવાજની ભ્રમણા છે, દાદાએ કહ્યું. તે તારા કાનમાં ઝેર ભેળવી રહ્યો છે. રાહુલે પોતાની ધ્વનિ નિયંત્રણ શક્તિનો ઉપયોગ કર્યો. તેણે પોતાના અવાજને ઊંચી આવર્તન પર કેન્દ્રિત કરીને એક શુદ્ધ ધ્વનિ તરંગ બનાવ્યો. તેણે કાળનેમીના અવાજની ભ્રમણા કાપી નાખી. ભયાવહ અવાજો ધીમે ધીમે શાંત થઈ ગયા. આગળ તેમને એક વિશાળ હોલ મળ્યો, જ્યાં દિવાલો પર પ્રાચીન ચિત્રો કોતરેલા હતા. આ ચિત્રો જીવંત બની રહ્યા હોય તેવું લાગતું હતું અને તેમાંથી ભયાવહ જીવો બહાર નીકળી રહ્યા હતા. આ કાલનેમીની દ્રશ્ય ભ્રમણા છે, શ્રીકાંત વર્માએ કહ્યું. તે તારી આંખોને છેતરી રહ્યો છે. રાહુલે પોતાની સત્ય દ્રષ્ટિનો ઉપયોગ કર્યો. તેણે જોયું કે આ જીવો વાસ્તવિક ન હતા, પણ માત્ર ભ્રમણા હતા. તેણે સૂર્યમણીના પ્રકાશને હોલમાં ફેલાવી દીધો અને ભ્રમણાઓ વિખરાઈ ગઈ. ચિત્રો ફરીથી દિવાલો પર સ્થિર થઈ ગયા. આ અનુભવોથી રાહુલની શક્તિઓ વધુ મજબૂત બની. તેને લાગ્યું કે તે કાળનેમીને પ્રભાવથી કેવી રીતે પાર પાડવો શીખી રહ્યો છે. ઘણા કલાકોની મુસાફરી અને પડકારોનો સામનો કર્યા પછી તેઓ ગઠના સૌથી ઊંડા ભાગમાં પહોંચ્યા. એક વિશાળ ગોળાકાર ચેમ્બર. આ ચેમ્બરના કેન્દ્રમાં એક ઊંચો કાળો પથ્થરનો વેદી હતો અને તેની આસપાસ એક કાળી સ્પંદનશીલ ઉર્જાનું વાતાવરણ ઘેરાયેલું હતું.
આ ઉર્જા વાદળમાંથી એક અદૃશ્ય પણ ભયાવહ અસ્તિત્વની હાજરી અનુભવાઈ રહી હતી. આ જ કાળનેમી હતો. રાહુલને તેની સૂર્ય દ્રષ્ટિથી કાળનેમીનું અસ્પષ્ટ સ્વરૂપ દેખાયું. એક વિશાળ સાયાવાળી આકૃતિ, જેનામાંથી કાળી ઉર્જા નીકળી રહી હતી. તેની આંખો લાલ અંગારા જેવી હતી અને તે રાહુલ તરફ જોઈ રહી હતી. તો તું અહીં સુધી પહોંચી જ ગયો, સૂર્યવંશી વારસદાર! કાળનેમીનો અવાજ ચેમ્બરમાં ગુંજી ઉઠ્યો. તેનો અવાજ માત્ર કાનમાં નહીં, પણ રાહુલના મનમાં પણ સીધો સંભળાતો હતો, ઠંડો અને ક્રૂર. તું મારા માર્ગમાં આવેલો છેલ્લો અવરોધ છે, પણ તારી શક્તિઓ મારા સામે કશું જ નથી. રાહુલ, આયુષી, દાદા અને શ્રીકાંત વર્મા કાળનેમીની સામે ઊભા હતા. સૂર્યમણિ રાહુલના હાથમાં તેજસ્વી રીતે ઝળહરી રહ્યું હતું, જાણે તે કાળનેમીના અંધકારનો સામનો કરવા તૈયાર હોય. કાળનેમીએ પોતાના કાળા ઉર્જા વાદળમાંથી એક હાથ બહાર કાઢ્યો. આ હાથ સાયાવાળો હતો, પણ તે વિશાળ અને શક્તિશાળી લાગતો હતો. તેણે રાહુલ તરફ નિર્દેશ કર્યો. તારા બધા પ્રયત્નો વ્યર્થ જશે, કાળનેમીએ કહ્યું. હું તારા મન પર પ્રભુત્વ મેળવીશ અને પછી તું મારા માટે જ કામ કરીશ. કાળનેમીએ સીધો રાહુલના મન પર હુમલો કર્યો. રાહુલને લાગ્યું કે તેના મગજમાં લાખો સોય ભોંકાઈ રહી હોય. તેના મનમાં ભયાવહ દ્રશ્યો ફરી વળ્યા. તેના મિત્રો અને પરિવારજનોને ભયમાં હતા. શહેર નાશ પામી રહ્યું હતું અને તે પોતે અંધકારમાં ફસાયેલો હતો. તું કમજોર હૈ, રાહુલ. કાળનેમીનો અવાજ તેના મનમાં ગુંજી રહ્યો હતો. તુમારી નબળાઈયા તુમ્હેં નષ્ટ કર દેગી. પણ રાહુલ તૈયાર હતો. તેણે શ્રીકાંત વર્માએ શીખવેલી માનસિક ઢાલ ને વધુ મજબૂત બનાવી. તેણે પોતાના મનમાંથી ડરને દૂર કરવાનો પ્રયત્ન કર્યો. તેણે આયુષીનો ચહેરો યાદ કર્યો, તેનો પ્રેમ અને તેના પ્રત્યેની જવાબદારી. હું કમજોર નથી, રાહુલે પોતાના મનમાં દ્રઢતાથી કહ્યું. મારો પ્રેમ અને મારો વિશ્વાસ મને શક્તિ આપે છે.
રાહુલે સૂર્યમણીની ઉર્જાને પોતાના મગજમાં કેન્દ્રિત કરી અને તેને કાળનેમીના માનસિક હુમલા સામે ધકેલી. સૂર્યમણીનો પ્રકાશ કાળી ઉર્જા સાથે ટકરાયો અને રાહુલના માથામાં એક પ્રચંડ ધડાકો થયો, પણ તે અડીખમ રહ્યો. કાળનેમી આશ્ચર્યચકિત થઈ ગયો. તેને લાગતું ન હતું કે કોઈ માનવી તેની માનસિક શક્તિઓનો આટલી અસરકારક રીતે સામનો કરી શકશે. તેનામાં ધાર્યા કરતા વધુ શક્તિ છે. કાળનેમીના અવાજમાં સહેજ ગુસ્સો હતો. રાહુલને સૂર્યમણી દ્વારા કાળનેમીની પ્રાચીન વિધિ વિશે વધુ સ્પષ્ટ ઝલક દેખાઈ. તેણે જોયું કે કાળનેમી વેદી પર એક પ્રાચીન ભયાવહ યંત્રનો ઉપયોગ કરી રહ્યો હતો. આ યંત્ર બ્રહ્માંડની નકારાત્મક ઉર્જાને શોષી રહ્યું હતું અને તેને કાળનેમીના ભૌતિક સ્વરૂપમાં રૂપાંતરિત કરી રહ્યું હતું. વિધિ પૂર્ણ થવાને આરે હતી. જો કાળનેમી તેની વિધિ પૂર્ણ કરશે તો તે સંપૂર્ણપણે ભૌતિક બની જશે અને તેને રોકવો અશક્ય બની જશે. તે તેની વિધિ પૂરી કરવા જઈ રહ્યો છે. રાહુલે દાદા અને શ્રીકાંત વર્માને ચેતવણી આપી, આપણે તેને રોકવો પડશે. દાદાએ કહ્યું, તારે તેને રોકવા માટે તારી બધી શક્તિઓનો ઉપયોગ કરવો પડશે. રાહુલ, સૂર્યમણીની અસીમ ઉર્જાનો ઉપયોગ કર. આયુષીએ રાહુલનો હાથ પકડ્યો. અમે તારી સાથે છીએ રાહુલ, તું એકલો નથી. રાહુલના ચહેરા પર દ્રઢ સંકલ્પ હતો. તેણે સૂર્યમણીને પોતાના હાથમાં ઊંચો કર્યો. સૂર્યમણીમાંથી એક તેજસ્વી પ્રકાશ નીકળ્યો, જેણે આખી ચેમ્બરને પ્રકાશિત કરી દીધી અને કાળનેમીના કાળા વાદળને વિખેરવાનો પ્રયત્ન કર્યો. શું રાહુલ કાળનેમીને તેની વિધિ પૂર્ણ કરતા રોકી શકશે? કાળનેમીનું ભૌતિક સ્વરૂપ કેવું હશે અને આ અંતિમ યુદ્ધનું પરિણામ શું આવશે, જે વિશ્વનું ભાવિ નક્કી કરશે? ક્રમશઃ.